હેલો ગેલ સફાઓ, હું આવી ગઈ છું આજે ગાંધીનગર. હું હાલ છું ઇન્દ્રોડા પાર્ક. તો આજે હું ટાંગા ઊંચા કરીને કરાવીશ, એટલે ઉલટું ના વિચારતા, એટલે પગને મસાજ કરવાની છે એનું કહું છું, બીજું કંઈ નથી કહેતી. તો મિત્રો, તમારે પણ મારા ટાંગા ઊંચા કરવા હોય તો આવી જાઓ. મિત્રો, મારી પાસે એક પાટણના ડોહોબા ઊભા છે. એમને જોઈને એક ડાયલોગ યાદ આવી ગયો. મરદના માથે મેણું ને 78 રૂપિયાનું લેણું, મને તો બહુ જ રી ચડે, ઠંડા પાન બોલે મેરી જાન. મિત્રો, આ ડોહો છે ને બાયલો, ઠંડા પાન, લીટી, મીઠી સોપારી, છક્કો, ગેંડ મરોમણો છે. આ ડોહાને ઠગતો પણ નથી. શું તો મિત્રો, મારા વિડીયો ગમે તો ફોલો કરતા રહેજો ને હા, હું આવા બાયલાઓને પકડીને વિડીયોમાં લાવતી રહીશ. હેલો મિત્રો, હું આવી ગઈ છું ગિરનાર પર અને મારી બેનપણીઓ પણ સાથે છે. તો મિત્રો, મારી બેનપણીઓ સિંગલ છે, તમારે ચાલુ થવું હોય તો કોમેન્ટ કરો.
બીજી કહો, કેવું ચાલે છે આજે?
ગિરનારમાં ખૂબ મજા આવી ગઈ.
અમુક ગેલફાડિયા જોવે છે લુખ્ખાઓ ભેંઠોક.
તો મિત્રો, મારી બેનપણીથી ચાલુ થવું હોય તો ફોલો કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને તમારું ફોટો પણ મૂકો. જો પસંદ આવશો તો તમારાથી ચાલુ થઈ જશે. <laughs> મિત્રો, હું ને માર ફ્રેન્ડ દિન્યો અને ભાવલો આવી ગયા છીએ ગિરનાર પર. અહીંયા મારે ફળાવા જવાનું છે ભાવલા અને દિન્યા સાથે.
યાર, કાપડ ફડાવવાનું કહું છું, બીજું કશું નથી કહેતી.
ખોટું ન વિચારતા યાર.
ભાવલો એક નંબરનો ઉઠણ છે, તેને રાતે પાછળ લાકડું ઘાલી દીધું.
એટલે કે જમીનની અંદર લાકડું ઘાલી દીધું. બંને જણા એક સાથે લાકડું ઘાલી રહ્યા હતા, એક આગળથી એક પાછળથી લાકડું ઘાલતો હતો.